આગળ વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હથિયાર સાથે ઝડપાયેલા શખ્સો વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કર્યો છે. આરોપી કિશોર પંચાલ, વિક્રમ માળી અને માનસિંહ શેખલાગીર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઓગણજ ગોતા રોડ પર ખુલ્લા કમ્પાઉન્ડમાંથી બે આરોપીઓ છે કે જે ઝડપાયા છે. તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર હથિયાર સાથે ઝડપાયેલા શખ્સો વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કર્યો છે. આરોપી કિશોર પંચાલ, વિક્રમ માળી અને માનસિંહ સિકલીગર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે જેઓ ગેરકાયદેસર હથિયાર રાખતા હતા. ઓગણજ ગોતા રોડ પર ખુલ્લા કમ્પાઉન્ડમાંથી આ બંને આરોપીઓ છે કે જે ઝડપાયા હતા. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, જે ક્રાઇમ બ્રાન્ચે આ બંને લોકોને પકડ્યા છે, વિગતો શું છે?
બિલકુલ માનસી, કે અમદાવાદ શહેરની અંદર અવારનવાર જે હથિયારો છે તે મળી આવતા હોય છે, પરંતુ તે હથિયાર સિંગલ સિંગલ અને કારતૂસ મળી આવતી હોય છે. પરંતુ હાલ જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે શખ્સોની ઝડપી પાડવામાં આવ્યા છે તેની અંદર છ પિસ્તલ અને ચોવીસ જેટલા જીવતા કારતૂસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી આવ્યા છે. આ જે છ પિસ્તલ અને ચોવીસ કારતૂસ હતા તે ઓગણજ ખાતે જે ગોતા રોડ આવેલો છે તેના ખુલ્લા કમ્પાઉન્ડમાંથી મળી આવ્યા હતા અને તેની સાથે સાથે બે આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે, જેની અંદર કિશોર પંચાલ અને વિક્રમ મારી છે અને જે ત્રીજો વ્યક્તિ છે માનસિંહ સિખલીગર, તે વ્યક્તિ દ્વારા આ કિશોર પંચાલ અને વિક્રમ મારીને હથિયાર આપવામાં આવ્યા હતા. હાલ માનસિંહ નામના આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે, જેની અંદર કિશોર અને વિક્રમની તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે, પરંતુ અગાઉ તેમના દ્વારા કેટલી વખત હથિયાર મંગાવવામાં આવ્યા હતા, કોને કોને હથિયાર આપવામાં આવ્યા હતા, માનસિંહ ક્યાંથી હથિયાર લાવતો હતો, કેટલામાં આપતો હતો, તે તમામ બાબતે ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે. માનસી.
બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.